હ્યુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી ગાડી સાવ પાણીના ભાવે વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં મળી જશે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. બે લાખ અગિયાર હજારમાં મળી જશે અને તેમાં પણ ફેરફાર થઈ જશે અને વિડીયોની અંદર બધી ડિટેલ આપી જ દઈશ હું તમને. પેટ્રોલ પ્લસ સીએનજી વાળી ગાડી છે, સીએનજી જોવા મળશે, સીએનજી વાળી, અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ઓછી ચાલેલી છે અને not accident, well maintain ગાડી છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ગાડીની હું તમને એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી વેચવાની છે. સારી ગાડી છે, સ્પોર્ટ્સનું વર્ઝન છે. ફ્યુલ પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને બે હજાર દસનો સપ્ટેમ્બર મહિનો છે. ઓનર થર્ડ ઓનર ગાડી જોવા મળશે અને ઇન્સ્યોરન્સ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે અને નોન એક્સિડન્ટ ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી એકદમ ફૂલ સાચવેલી ગાડી છે, ક્યાંય પણ સડો નથી. તમે જોઈ શકો છો, ક્લીન ચોખ્ખી ગાડી અને માત્ર બાણું હજાર ત્રણસો ને પચાસ કિલોમીટર ચાલી છે, જેન્યુન, અને ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ છે. કિંમત માત્ર બે લાખ અગિયાર હજાર, જેમાં ફેરફાર થશે. આ કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હ્યુન્ડાઈ કંપનીની ગાડી તમને જુનાગઢ તમને પ્રોપર આ ગાડી જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું સાત છન્નુંવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.